હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને એકદમ સાજા હશો. તો અત્યારે તો આપણે રામદેવ પીરનું આખ્યાન છે બરીવ્યા તુષારના મોમાના ઘેર, એટલે જવાનું છે આખ્યાન જોવા માટે. અને જો કમ્પ્લીટ લુગડો બુગડો પહેરીને તૈયાર થઈ ગયા છે. અને વિપુલભાઈ અને તુષાર બી હવે છે ને નવા ટાઈટ થઈને બેસી ગયા છે જવા માટે. આપણા ખડિયા પોટલો લઈ લીધો છે. આ પોટલું આપણે મરચો અને રેગણો ભર્યો છે. કોકને એવું લાગે કે કંઈક બીજું લઈને જતા હશે, વસ્તુમાંથી ગિફ્ટ હશે, પણ કશું ગિફ્ટ છે નહીં. મરચો અને રેગણો ભર્યો છે અને ઉપર મેળ દીધો છે સેટરો. તો ચલો હવે જવાનું છે. તુષારભાઈ તો આગળ થઈ ગયા છે. તો દોસ્તો ચાલો હવે જઈએ આપણે શિવાલય બજારમાં થઈ નીકળી જઈએ સીધા બરેવ્યા. અને વિપુલને ને એને માડીને લડાઈ થઈ ગઈ. માડી શું કહે છે તે?
મોગળો ખાવા પૂજા, મોગળો ખાવા પૂજા પડશે હવે.
શું મવડો ખાવા છે અત્યારે? કઈ મવડો લાવવાનો? તો ચાલો આપણે હવે બિસ્તરા પોટલા ઉઠાવો અને તઈ ખાટલાની અંદર મારો ફોન રહી ગયો છે, લઈ આવો. વિપુલભાઈ ઉઠાવી હવે પોટલી. અને તો ચાલો મિત્રો, હવે તુષાર ને વિપુલ તો આગળ નીકળી ગયા છે. અને એ બાજુ જો હરબાજ છે ને, નાનો છોરો વાળી કરી છે. અત્યારે તો ઉત્તરાયણ આવી નહીં ને ત્યાં પેલી પતંગો ચાલુ કરી દીધી. કઈથી લઈ આવ્યા?
અહીં ફોનની હતી તો શકાઈ હશે.
શું વાત છે?
આ ફેરી નવી લાવાય ને.
અને દોરી બોરી લાવવાની છે કે નહીં?
દોરી લાવવાની છે.
પીવડાવી કે ફરી તૈયાર લાવવાની?
ના ના, તૈયાર જ લાવવાની.
અરબાજભાઈ પહેલાં તો આખી રાત ઉજાગરો કરીને દોરી પીવડાવતી, હવે તો તૈયાર લાવવાની એવું, એટલે ફરી સોરાઈ તૈયાર જ વધે છે.
હા, તૈયાર જ લાવવાની. હા.
તો ચાલો દોસ્તો, હવે આપણે જઈએ શિવાલય બજારમાં થઈને મળીએ આપણે આગળ. દોસ્તો આપણે બરીયા પહોંચી ગયા છીએ અને અહીં ગાડી ચાલે છે આપણે હાર્દિકભાઈની બર્થડે, એટલે કેક બેક સજાવી દીધી છે કમ્પ્લીટ. અને વિપુલભાઈ આ મસ્તી કરવા મળ્યા છે.
ફેરવવાનું છે એટલે લે. ફેરવવાનું છે એટલે.
શરમાઈ ગઈ. આ છે તો ત્રણ કિરણ અંદર.
મુબારક ઓ રજવાડાના રાજા.